નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કના સ્થાપક તંત્રીશ્રી અને માલિક એવા ખુમાનસિંહજી જાડેજાની આજે 15મી પુણ્યતિથિના રોજ hello Saurashtra cable news network પરિવાર તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. rajkot સિટી બસના પૈડા થંભી ગયા. બસના ડ્રાઈવરનો પગાર ન થતા ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો દ્વારા હડતાલ પાડવામાં આવી. જામજોધપુરના બાલવા ગામે દીપડો કૂવામાં ખાબક્યો. દીપડાનો આબાદ બચાવ કરવામાં આવ્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સોમનાથ મંદિર સ્થાપના દિન. સોમનાથ મંદિરના 74માં સ્થાપના દિવસની ભક્તિ ભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી. પ્રથમ સ્થાપના દિનની સ્મૃતિમાં ધ્વજા પૂજા, મહાપૂજા, સરદાર વંદના સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાયન આરતી પહેલા મહાશૃંગાર અને દીપમાળા કરવામાં આવશે. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના 74માં સ્થાપના દિવસની ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. સોમનાથ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું સર્વોત્તમ પ્રમાણ છે. યુગ યુગાંતરથી અવિરત સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે, પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ શક્ય બન્યું. જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા 11 મે 1951 અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે 9 કલાકે અને 46 મિનિટે કરવામાં આવી. આજે આ મહાન ક્ષણને 74 વર્ષ થયા છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
જય સોમનાથ. સોમનાથ મંદિરનો 74મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યો, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને 9 વાગે 46 મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. 11 મે 1951ના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથ મંદિરે આવીને સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં.